નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈને વિદ્યાર્થીનીઓએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને પડતી તકલીફોને લઈને છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સમલવાંટ ગામે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની હોસ્ટેલમાં જ્યારથી વોર્ડન પુષ્પાબેન આવ્યા છે ત્યારથી સરકાર તરફથી મળતી સુવિધાઓ વિદ્યાર્થીનીઓને મળતી નથી અને વિદ્યાર્થીનીઓની રજૂઆત પણ સાંભળવામાં આવતી નથી. આ હોસ્ટેલમાં પહેલા મેડિકલ સુવિધાઓ મળતી હતી, પરંતુ હાલ મેડિકલની સુવિધા ઓછી આપવામાં આવે છે. વિદ્યાર્થીનીઓ દ્વારા જણાવ્યું હતું કે જ્યારથી હોસ્ટેલમાં વોર્ડન પુષ્પાબેન આવ્યા ત્યારથી સરકાર દ્વારા આપવામાં આવતી સુવિધાઓ મળતી નથી. ધોરણ બારમાં ટ્યુશનની બાબત હોય કે સાફ સફાઈ માટે પટાવાળાની ભરતી કરવા બાબત વારંવાર વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. સરકાર દ્વારા જે સાબુ અને મેડિકલ વસ્તુ પહેલા મળતું હતું તેનાથી ઓછું આપવામાં આવે છે. જમવા માટે ભોજનની પણ વ્યવસ્થા પહેલા જેવી ન હોવાને લઈને વિદ્યાર્થીનીઓ દ્વારા વારંવાર વોર્ડન મેડમને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી, જેવા અનેક મુદ્દાઓને લઈને તેઓ દ્વારા નિવાસી અધિક કલેક્ટરને રજૂઆત કરી હતી. સાથે તેઓએ ચીમકી પણ ઉચ્ચારી હતી કે આ વોર્ડન મેડમની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં નહીં આવે તો બે થી ત્રણ દિવસની અંદર બધી વિદ્યાર્થીનીઓ હોસ્ટેલ ખાલી કરીને ઘરે જતી રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું કરું છું. હું હોસ્ટેલમાં સુવિધા મળે એટલા માટે હું કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય હોસ્ટેલમાં આવી છું. ત્યાં ત્યાં અમને હવે અમે છઠ્ઠા ધોરણથી રહીએ છીએ અને છઠ્ઠા ધોરણથી રહીએ છીએ અને હવે અમને પહેલાંની જેવી સુવિધા મળતી નથી. અમે કહીએ ને તો અમને લડે છે મેડમ. સુવિધા માટે અમે કશું કરીએ તો અમને બહુ લડે છે અને હવે અમને પહેલાંની જેવી સુવિધા મળતી નથી. જમવામાં અમે કહીએ કે જમવાનું અમને આવું નથી મળતું એવું કહીએ તો અમને કહે કે ઘરે તમને મળે છે એવું જમવાનું, એવું કહે છે. અમને ઘરે નહીં મળતું એટલા માટે અમે હોસ્ટેલમાં આવીએ છીએ. તો અમને હોસ્ટેલમાંથી એ મેડમ અમને એવો પ્રશ્ન કરે છે અને અમે જમવા બેઠીએ ત્યારે છે ને અમને એના એના કામ કરવા માટે અમને બોલાવે છે. અમને સારી રીતના જમવા પણ નહીં દેતા. જમવા બેસીએ ત્યારે અમને લડે છે, ખાતી વખતે લડે છે અને એ જમવા એ બેઠે ને ત્યારે અમને એનું કામ કરવા બોલાવે છે, એવું કરે છે અને સરખી રીતના બેસીને અમને જમવા નહીં દેતી અને બહુ લડે છે મેડમ. અને મેડિકલ વસ્તુ આવે છે ને એ કવાંટ રૂમ રાખીને રહે છે ને ત્યાં લઈ જાય છે.
સાવેણા બધું લઈ જાય છે અને સાફ સફાઈ કરે. અમે એના રૂમમાં અમને અમને નીચે બેસીને પોતું હાથથી પોતું કરાવેલું છે, અમે પોતું પણ કરેલું છે, તે છતાં અમને કંઈ કીધું. અમે કહીએ ને તો અમને લડે છે. અને અમે કશું કહીએ ને, અમે જિલ્લામાં જઈને આવી ફરિયાદ કરશું તો અમને કહે કે તમે જિલ્લા જિલ્લાનો પગુઠિયો પણ નહીં દેખ્યો એવું અમને કહે છે. અને આજે અમે જિલ્લામાં પહોંચી ગયા છે. અમારે કશું કહેવું, પણ અમારે જે હોસ્ટેલમાં સુવિધા મળતી હતી એ જોવે ને પુષ્પા મેડમ અમને જોતા નથી. એ મેડમના કાર્ડ છે તો અમે હોસ્ટેલમાં રહીશું, નહીં તો અમે હોસ્ટેલ ખાલી કરી દઈશું અને જતા રહીશું. આજનો દિવસ જોઈએ છે ને તો કાલ આજકાલમાં એ નીકળી જાય ને તો અમે રહીશું, નહીં તો હોસ્ટેલ ખાલી કરી દઈશું.
મારું ગામ છે નાનાવાટા. હું અભ્યાસ કરવા માટે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય સમલવાટમાં રહું છું. હું ધોરણ છથી ઠેઠ બાર સુધી ત્યાં ભણી છું. હવે મારું છેલ્લું વર્ષ ચાલે છે ધોરણ બારમામાં. પરંતુ જ્યારથી અમારા અમારી હોસ્ટેલમાં Pushpa madam, warden Pushpa madam આવ્યા ત્યારથી અમને જે સરકાર તરફથી મળતી સુવિધાઓ એ હવે મળતી નથી. ટ્યુશનની બાબતમાં અમને એ જ્યારથી વોર્ડન પુષ્પા મેડમ આવ્યા છે ત્યારથી અમે કીધું કે અમને ટ્યુશન જોઈએ છે ધોરણ બાર માટે, વિષય અંગ્રેજી અને અર્થશાસ્ત્ર માટે, તો પણ એ ભરતી નથી કરાવતા. હા હા એવું કહી દે, પછી કશું કરતા નથી. અન અને સફાઈ પટ્ટાવાળાની ભરતી કરાવો એવું કીધું તો કે અમને તમારા ઘરે પટ્ટાવાળા છે એવું કીધું, અને અમે સફાઈ કરીને સફાઈ કરવામાં જ અમારો ટાઈમ વેડફી દઈએ છીએ. અમને અભ્યાસ કરવાનો સમય મળતો નથી. અને જે સરકાર તરફથી અમને જે સાબુ, મેડિકલ વસ્તુ આવે છે એ અમને હવે થોડી મળે છે. જે પહેલાં મળતી હતી એટલી હવે મળતી નથી. મહિનામાં આઠ શેમ્પા આપવાની હોય તો એની જગ્યાએ અમને હવે ચાર શેમ્પા મળે છે. અને બાકીનું સામાન કઈ જાય છે એ અમને હા, એ બાકીનું સામાન વધે ને એ એ એને એ એ વાપરે છે અને બેન એના ઘરે પણ લઈ જાય છે. આજે અમે અહીંયા આ સમસ્યાનો હલ કરવા માટે અમે કલેક્ટર કચેરીમાં આવીએ છીએ.
બે હજાર અઢારમાં અઢારથી અમારી છોકરીને મૂકેલા, સાત વર્ષમાં અમારી છોકરીને કોઈ તકલીફ નથી. આજે નવા પુષ્પા મેડમ આવવાથી આ તકલીફ છે છોકરીને કે શિક્ષણમાં કે ટ્યુશનમાં બંધ થઈ ગયું, અને બીજું કે જમવા માટે સગવડ હતી એ બધું બંધ થઈ ગયું, ઓછું આપે અને એના ઘરે લઈ જાય છે અને રાત્રે રહેતા નહીં, જતા રહે. પછી શિક્ષણ આમાં છોકરી કઈ રીતે લખે વાંચે, સૂઈ જાય એમને રીતે. આમને રહેવું જોઈએ, નોકરી હોય તો એમને નોકરીની ફરજ બજાવવી જોઈએ. અહીં રૂમ રાખીને રહેવા રહેવા થોડા આવ્યા, હોસ્ટેલમાં એમને પણ રહેવું જોઈએ. સમલવાટ કેજીબીમાં. એટલે આ પુષ્પા મેડમ રહેશે ને ત્યાં સુધીમાં છોકરી હેરાન થાય. હવે બે મહિનામાં એમને બારમાની પરીક્ષા આપો તો આ શિક્ષણ માટે હોય તો એ અભ્યાસ કરે ને, આ મેડમ નહીં રહેતા, એક ટ્યુશનવાળા બંધ થઈ ગયા તો આ આગળ છોકરીઓ કઈ રીતે વધે? હે, પ્રશ્ન શું લખી માંગશે પરીક્ષામાં? કંઈ લખાય નહીં ને એમ. પુષ્પા મેડમને બદલી કરાવવાની છે, બીજું કંઈ નહીં. અને બીજા મેડમ મૂકી દો અને શિક્ષણ માટે ટ્યુશન માટે સર જોઈએ અમારે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.